જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સરસ મજાનું નાનકડું માનવ ધર્મનું ભજન સંભળાવું છું, જે મેં જાતે જ બનાવેલું છે. જય સિયારામ, શ્રી ગણેશાય નમઃ. મોંઘો મનખો મળ્યો આ જગમાં, તમે પ્રેમથી જીવી જાણજો. જીવનના અમૂલ્ય મૂલ્યો તમે જીવનમાં અપનાવજો. જીવન સાર્થક કરવા માટે તમે હરિશરણ સ્વીકારજો, તમે હરિશરણ સ્વીકારજો. દાન દયા ધર્મને ભક્તિ સદાય ચરણમાં અપનાવજો, સદાય ચરણમાં અપનાવજો. જે ઘરમાં આદર ભાવના હોય એ આંગણે કદી જાશો નહીં. ભલે સોના રૂપાના બારણા હોય ત્યાં જઈને ખખડાવશો નહીં. મોંઘો મનખો મળ્યો આ જગમાં, પ્રેમથી જીવી જાણજો. કોઈએ લાખોનું દાન દીધું પણ શ્રદ્ધા ભાવ તેમાં આવ્યો નહીં. જે દાનમાં શ્રદ્ધા ભાવ ન હોય તે દાન કદી તમે લેશો નહીં. જીવનમાં અમૂલ્યો મૂલ્યો તમે જીવનમાં અપનાવજો. માનવ અવતાર લઈને જે કુળમાં તમે અવતર્યા, એ કુળને દીપાવી દેજો, તમે કદી કલંક લગાડશો નહીં. માનવ મૂલ્યો અમૂલ્ય તમે એને જીવનમાં અપનાવજો. પ્રેમ શબ્દ બહુ અમૂલ્ય છે, તેનું મૂલ સમજી રે લેજો. જે પ્રેમ જીવન કલંકિત બનાવે એવો પ્રેમ કદી કરશો નહીં. પ્રેમ શબ્દ બહુ અમૂલ્ય છે, તેનું મૂલ સમજી રે લેજો. જે પ્રેમ જીવંત કલંકિત બનાવે એવો પ્રેમ કદી કરશો નહીં. મોંઘો મનખો મળ્યો આ જગતમાં, પ્રેમથી જીવી જાણજો.
આ જાત પાતના વાડા છે, રીત રિવાજોથી ઘેરાયા છે. એ રીત રિવાજથી જન કલ્યાણ ના હોય એ રીત રિવાજને માનશો નહીં. જે રીત રિવાજથી જન કલ્યાણ ના હોય એ રીત રિવાજને માનશો નહીં. મોંઘો મનખો મળ્યો આ જગમાં પ્રેમથી જીવી જાણજો. પ્રભુએ પ્રેમે સુંદર વાણી આપીને તમ પર કૃપા કરી. શરમજનક ગીત ગાઈને એ વાણીને તમે લજાવશો નહીં. શરમજનક ગીત ગાઈને એ વાણીને તમે લજાવશો નહીં. મોંઘો મનખો મળ્યો આ જગમાં પ્રેમથી જીવી જાણજો. પોતાની મોટાઈ બતાવવા તમે બીજાને છેતરશો નહીં. કાવા દાવા કરી જીતી ગયા તો પણ ખુશી તેનાથી મળશે નહીં. કાવા દાવા કરીને જીતી ગયા તો પણ ખુશી તેનાથી મળશે નહીં. જે જીતથી મન બેચેન બને એવી જીત મેળવવા દોડશો નહીં. જે જીતથી મન બેચેન બને એવી જીત મેળવવા દોડશો નહીં. સંસારમાં જન્મી હે માનવ, માનવ ધર્મના મૂલ્યો ચૂકશો નહીં. સંસારમાં જન્મીને હે માનવ, માનવ ધર્મના મૂલ્યો ચૂકશો નહીં. ચરાચરમાં પ્રભુ પરમાત્મા વસે એવું જાણીને સેવા અપનાવજો. ચરાચરમાં પ્રભુ પરમાત્મા વસે એવું જાણીને સેવા અપનાવજો. મા બાપે તમને જન્મ દીધો તેને કદી દુભવશો નહીં. મા બાપે તમને જન્મ દીધો તેને કદીએ દુભવશો નહીં. મોંઘો મનખો મળ્યો આ જગમાં તેને પ્રેમથી જીવી જાણજો. જીવનના અમૂલ્ય મૂલ્યો તમે જીવનમાં અપનાવજો.
જીવન સાર્થક કરવા માટે તમે હરિશરણું સ્વીકારજો, તમે હરિશરણું સ્વીકારજો. જય શ્રી કૃષ્ણ મિત્રો. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ભૂલચૂક લાગે તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.